શ્રી નાના રેહા પ્રાથમિક શાળા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છના ધોરણ 5થી 8ના 62 બાળકોના શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને તેમની અંદર વિવિધ કૌશલ્યો કેળવાય તે માટે શિવધારા ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. નાના રેહાથી સૌપ્રથમ 72 જિનાલય, ત્યારબાદ શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક, અંબેધામ ગોધરા, વિજયવિલાસ પેલેસ તેમજ માંડવી બીચની મુલાકાત લેવામાં આવી. પ્રવાસ દરમિયાન બાળકોમાં અનેરો આનંદ અને હર્ષોલ્લાસ જોવા મળ્યો. માંડવી બીચ પર પૂજાબેન ઉમરાણીયા અને રુદ્રી દ્વારા બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો. સમગ્ર પ્રવાસનું આયોજન શાળાના ઉર્વી મિસ્ત્રી અને ગૌતમ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું. પ્રવાસના સંચાલનમાં ચંદ્રિકાબા સોઢા અને નરેશભાઈ મિસ્ત્રીનો સહયોગ સાંપડ્યો. સમગ્ર પ્રવાસનું માર્ગદર્શન અને વ્યવસ્થા નાના રેહા પ્રાથમિક શાળાના આચાર્ય જટુભા રાઠોડ દ્વારા કરવામાં આવી હતી. Story report by Darshan Mehta, Bhuj. Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.